નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ માંજલપુર યુવા સંગઠન દ્વારા કરુણા અભિયાન સેન્ટરનું આયોજન દરબાર ચોકડી, માંજલપુર ખાતે કરવામાં આવ્યું. આ કરુણા અભિયાનમાં ઇજાગ્રસ્ત પક્ષીઓને સારવાર આપી ફોરેસ્ટના કેમ્પ સુધી પહોંચાડવામાં આવ્યા. ઉત્તરાયણ પર્વ નિમિત્તે દોરી જાહેર રસ્તા ઉપર વિવિધ જગ્યાએ દોરીના પડેલા ગૂંચળા, જે લોકો તેમજ પક્ષીઓ માટે ઘાતકરૂપ બને છે, ત્યારે દોરીના ગૂંચળા ભેગા કરીને જે આપી જાય તેને સો રૂપિયા રોકડ ઇનામ આપી સન્માન કરવામાં આવે છે. સાથે જાગૃતિનો સંદેશ ફેલાવવાનો પ્રયાસ કરી નગરજનોને જાગૃત કરવામાં આવ્યા. માંજલપુર તેમજ આજુબાજુના વિસ્તારના જાગૃત બાળકો, નાગરિકો આ કાર્યક્રમમાં જોડાયા. પક્ષીઓની સારવાર માટે કેમ્પ જયેશભાઈ પટેલના સહયોગથી કરવામાં આવ્યો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇજાગ્રસ્ત પશુ પક્ષીઓ માટે અન્નદાનની સેવાનું પણ સૌ કાર્યકર્તાઓના સહયોગ ઉત્સાહથી કરવામાં આવ્યો. પક્ષી બચાવ કરુણા અભિયાનના કેમ્પમાં અતિથિ વિશેષ પરમ પૂજ્ય ભગત ભાગ્યભાઈ પટેલ, એસીપી કટારિયા સાહેબ માંજલપુર, જયેશભાઈ પટેલ, અતુલભાઈ પુરોહિત, કલ્પેશભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા.
કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠન દ્વારા ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે દાન કરવાનો મહિમા છે તેના અનુસંધાનમાં ઘાયલ પક્ષીઓ માટે અમે લોકોએ અન્ન અન્નદાન પણ સ્વીકાર કર્યું હતું.
ઘાયલ પક્ષીઓની સાથે સાથે અમે હજુ એક અભિયાન પણ ચલાવીએ છે ચલાવ્યું હતું, જેની અંદર અમે બધા જે દોરા છે, જે બધી જગ્યાએ આપણે રોડ પર જોઈએ છે, એનું પણ અમે કલેક્શન અહીંયા કરેલું છે, જેના માટે ઘણા બધા છોકરાઓએ પોતાની હેલ્પ કરી છે. અને એ રીતે જેનાથી આ દોરાઓથી આપણે જોઈએ છે કે જેમાં ચાઇનીઝ દોરાઓ પણ હોય છે, એના લીધે પક્ષીઓ સાથે સાથે જે માણસો છે એમને પણ એમના પણ ગળા કપાઈ જાય છે, મૃત્યુ થાય છે. તો એ ના થાય અને જેટલું થઈ શકે એટલું બચી રહે એના માટે અમે આ દોરા વિતરણ દોરાનું કલેક્શન પણ અહીંયા કર્યું છે.
ચેરિટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠન દ્વારા અમે જાહેર જનતાને એક અપીલ કરી હતી કે જે પણ દોરો લાવશે એને કિલો દીઠ સો રૂપિયા અમે આપવામાં આવશું. એના થકી અમને આજના દિવસે કમસે કમ ત્રીસથી ચાલીસ કિલો દોરાનું અમને સંગ્રહ કરવાનું પડ્યું હતું અને જેથી જેના કારણે જે દોરાના લીધે એના ગળું કપાતું હતું, પક્ષીઓને ગળું કપાય કે હેરાન થાય, એની માટેનો એક અમે આ નવો પ્રયોગ કર્યો હતો. એ અમને ખૂબ સરસ એનો લાભ મળ્યો હતો.
ગુજરાત રાજ્ય વન વિભાગ દ્વારા કરુણા અભિયાન બે હજાર પચીસ, આજે મેં પણ એનો પ્રત્યક્ષ અનુભવ કર્યો. મારા ધાબા પર એક કબૂતર દોરામાં ફસાયેલું હતું અને ઇન્જર્ડ હતું. એને અહીંયા હું લઈને આવ્યો અને આ બાળક, આ છોકરાઓએ એને એમાંથી મુક્ત કર્યો. આવા તો કેટલાય પક્ષીઓના જીવ છોકરાઓ બચાવે એ મારો ખૂબ ખૂબ આશીર્વાદ છે. આ કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને કરુણા અભિયાન ટ્રસ્ટ આવા લોકહિત, જનહિત તો ઠીક છે, પણ પશુ પક્ષીના હિતના કાર્યો પણ આપ કરો છો, મને ખૂબ આનંદ થયો. ઈશ્વર આપને ખૂબ શક્તિ આપે. Thank you. જય સિયારામ, જય
કર્તવ્ય ચેરિટેબલ ટ્રસ્ટ અને માંજલપુર યુવા સંગઠન દ્વારા આજ રોજ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટ અને જયેશભાઈ પટેલના સહયોગથી અહીંયા એક કરુણા અભિયાન કેમ્પનું એક સેન્ટર ખોલવામાં આવ્યું છે. આજુબાજુના નગરજનોને આવું કોઈ પક્ષી, કોઈ બર્ડ દેખાય તો આ સેન્ટર પર લાવીને એની અમે ટ્રીટમેન્ટ કરીશું. અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ અમારા સાહેબશ્રીઓ છે, એસીપી સાહેબશ્રીઓ છે અને અમારા ભગતશ્રી છે, સાથી મિત્ર અમારા કાઉન્સિલર છે, ઘણા બધાએ સહયોગ આપીને અમારી આ સેવાને બિરદાવી છે. આપ સૌને નમ્ર અપીલ કરીએ છીએ, આવા કંઈ પણ પક્ષીઓ દેખાય તો અમને સંપર્ક સાધશો. જય માતાજી.